ગુજરાતમાં અસામાજિક તત્વો સામે પોલીસની કડક કાર્યવાહી, રાજ્યભરમાં ગેરકાયદેસર મિલકતો પર બુલડોઝર એક્શન શરૂ. ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના આદેશ અનુસાર રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ અંતર્ગત રાજ્યના 800થી વધુ પોલીસ સ્ટેશનો દ્વારા કુલ 7612 અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં બુટલેગરો, જુગારીઓ, શરીર સંબંધિત ગુનાઓ કરનારાઓ, મિલકત સંબંધિત ગુનાઓ કરનારાઓ, ખનીજ ચોરીમાં સંડોવાયેલા અને અન્ય અસામાજિક પ્રવૃત્તિઓમાં સામેલ વ્યક્તિઓનો સમાવેશ થાય છે. આ યાદીના આધારે રાજ્યભરના વિવિધ જિલ્લાઓમાં અસામાજિક તત્વોની ગેરકાયદેસર મિલકતોને તોડી પાડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અમદાવાદ, મહેસાણા, જૂનાગઢ, ભરૂચ, કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ અને સુરત જેવા જિલ્લાઓમાં 19 સ્થળોએ બુલડોઝર દ્વારા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવ્યા છે. સુરત શહેરમાં હોળી ધૂળેટીના તહેવારોને ધ્યાનમાં રાખીને પાંડેસરા વિસ્તારમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું હતું. આ કાર્યવાહી દરમિયાન 3 કલાકની અંદર 104 ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને અનેક હથિયારો કબજે કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહી રાજ્યભરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને મજબૂત બનાવવા માટેની સરકારની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. અસામાજિક તત્વો સામેની આ કડક કાર્યવાહી દ્વારા રાજ્યમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલાં ભરવામાં આવી રહ્યા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.